હું ડીપી તિવારી, દિવ્યજ્યોતિ વિદ્યાલય પ્રધાનાચાર્ય એવં ટ્રસ્ટીગણ.
તો તમારા શાળામાંથી એક બાળકનું જે છે સ્ટેટ લેવલ પર ચેસ કોમ્પિટિશનમાં સિલેક્શન થયું છે, બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે અને કયા પ્રકારની તેની તૈયારી કરી હતી?
બાળક સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે આપણા વિદ્યાલયમાં અને એનું નામ નિર્વી વાઘેલા છે. અને એ જે બાળક છે એ બહુ પહેલાંથી જ ચેસ અમારા માર્ગદર્શનમાં રમતી હતી અને આ વખતે SGFI જે આપણી સંસ્થા છે સુરત લેવલે, એ સંસ્થા દ્વારા પૂણા ઝોનમાં ઇન્ટર સ્કૂલ ચેસ કોમ્પિટિશન દીપદર્શન વિદ્યાલયમાં કરાવ્યું હતું, જેમાં એ ફર્સ્ટ આવી હતી અંડર 14 કેટેગરીમાં. ત્યાં એનું ડિસ્ટ્રિક્ટ લેવલે સિલેક્શન થયું અને 11 સિતમ્બરે મહેશ્વરી વિદ્યાપીઠમાં ડિસ્ટ્રિક્ટ લેવલે કોમ્પિટિશન થયું, જેમાં ઘણા ઘણા અલગ અલગ ઝોનના પ્લેયરો આવેલા અને ત્યાં થર્ડ પોઝિશન લઈ સ્ટેટ લેવલે એનું સિલેક્શન થયું છે. અને એ અમારા માટે ગૌરવની વાત છે કે અમારા વિદ્યાલયમાંથી આ મોટા સ્તરે એ બાળકનું સિલેક્શન થયું.
સ્કૂલ તરફથી કઈ રીતે પ્રેક્ટિસ કરવામાં આવતી, કઈ રીતે સપોર્ટ મળતો હતો?
સ્કૂલ તરફથી એને એક્સ્ટ્રા અમે રોકાતા કે ભાઈ, તમે જલ્દી આવી જાઓ સ્કૂલે, નહીં તો જરીક સ્કૂલ છૂટ્યા પછી તમે રોકાઓ. જે અમારા સ્પોર્ટ્સના સર છે, હું પોતે કોઈક વાર એની જોડે ચેસ રમતો, કેમ કે હું પણ મારા સ્કૂલ અને કોલેજ ટાઈમે ચેસનો સારો આમ રમતગમત કરતો હતો, તો એનું પ્રભાવ એના ઉપર પડ્યું અને અમારી ત્યાં ચેસને અમે બહુ વધારે જ મહત્ત્વ આપીએ છીએ.